જડે પુરાનો ગુરુજી મારા હંસલે પોજડો પુરાનો પુરાનો.
શું કરો છો ચંદુભા?
દેખાતું નહીં? અશોક બટાકો તાપુ.
તમારે બધો દોઢમાં જ બોલવા જુઓ જ્યાં જુઓ ત્યાં.
પણ તમને નહીં ખબર પડતી કે મોણા અડધી રાતે એવું કરતો હોય ઠંડીના.
અને હું કહું?
હા.
કાં તો પછી એમને બેઠા.
ખાવામાં તો ખાઈ લીધું.
એવું એમ?
ઓ.
હું એ ગામમાં ગયો તો પેલા ભજનમાં.
હા.
અને એ ભાવ મોડું થઈ ગયું લાગી છે ભૂખ.
તે કોઈ આલ્યું નહીં બુંદી બુંદી કે ગોઠિયા બોઠિયા કોક તો છે.
અને દુકાને કે ખુલ્લી હે નહીં. હા, એ તો પ્રસાદમાં કેટલું હોય, કોઈ ખાવાનું ના હોય તો પ્રસાદ થોડીક જ હોય.
એટલે તો લઈ લેવાનું હંતારી ખાવામાં હું કોઈ ખબર ના પડે. બે ડીશો લઈ લેવાની.
હમ. હા, કમ આ લઈ લઉં બે ફાવતું નહીં બે.
આ બેહોતા નરખી રીત.
એટલે એ તો ના, પણ એટલું બધું ના લે, પ્રસાદ એ પ્રસાદ જ કહેવાય.
પણ પેલાના ભજનની વાત ના થાય હો.
હા,
આપણે જતા હતા ને જેવા ભજન થતા. આ તો કોઈ કહેવા ના, આ એટલે કોઈ ઘરે હતું નહીં, આમ પાવ કોઈ પાવ કહેવા રહ્યું નહીં, એટલે હું કોઈ જવું નહીં કહું.
તે અત્યારે તમે કેમ ના આવ્યા? હું એમ કહું. હા, ભજનમાં તો કહેવાનું ના હોય, આપણો એ ભક્તિ કરવાની કહેવાનું હોય.
ના, પણ ઘરે હતું નહીં કોઈ, એટલે ઘરે પછી ઘરે હું મિલીને ના જવાય ને.
ના, બરોબર.
ઘરે તો એક જણ તો રહેવું જુઓ ને.
હમ.
એટલે.
તે હું શું કહું, દુકાનો ખુલ્લી નહીં, કોઈ પ્રોગ્રામ કરીએ?
હા હા, શેનો પ્રોગ્રામ કરવો બોલો, તમે કહીએ કરીએ.
ગમે તે કોઈ સારો પ્રોગ્રામ કરીએ.
પણ રાતનું છો કે દુકાન ખુલી શું લાવશું?
પણ તમારા ઘરમાં કોઈ પડ્યું નહીં?
પરી તો એકલા રોટલા પડે હ.
એ ભજીયા લોટ નહીં પડ્યો? એમ તો ભજીયા તળે સારું હતું બધું શિયાળામાં.
ભજીયાનો લોટ ચેવો હતો હશે, પણ ભજીયાનો લોટ તો હોવો જોઈએ પણ નહીં, તેલે નહીં, કશું એ નહીં.
નહીં તો શું પડ્યું તમે બીજું?
એકલી રોટલી પડી હે, નહીં ડુંગળી નહીં, નહીં મરચો નહીં, કશું નહીં. એકલી ડુંગળી આ રોટલી પડી, શું કરવાનું રોટલીનો?
ચાલશે, તે આપણે હુકું મરચું નાખીને રોટલી વઘારી દઈએ, પર કરીને પેટ તો ભરાય ને.
પણ એવી જફા મારી કોણ કરે એવી બધી એટલી બધી?
પણ હવે કોણ, આપણે બે જ છીએ ને, જફા મારી શું કરવાની?
એક તો ખાવ, એક તો આપણા ગામમાં આખા ગામમાં આપણે બેન બધા લેટવા કે હે, કોઈ પાણી જાય તો અડધી રાતે એમ કે જો બે ડોહા લેટવા કે પાકે પ્રોગ્રામ કર્યો કે ખાવાનો,
પણ અડધી રાતે હોય આવે કોણ? કોઈ નહીં આવે.
તો બનાવો પ્રોગ્રામ કરવો.
હવે કરી નાખીએ.
ચલ લડો તાન કરીએ તાન પ્રોગ્રામ તાન કોક.
આ તો લેતા આવશો હારો સામાન બધું, મોં બે આવું.
તમે હેડો તો મને બધું લેવડાવો તો આપણે લાવી દી હોય.
હા, ચાલો.
લડો તાન ઘરમાં તાન, હેડો હેડો તાન ઘરમાં તાન બધું ખોલીને બધું લાવી દઈએ.
તો હમું બનાવજો, પેલી વખત જેવું ના કરતા બુડો.
એમ તો કાળી કરું.
એવું પેલી વખત તો બગાડી તું કે કારીગર
એ તો એક વાત નતું બગડી દીધું.
જવાનું તો બગાડી દઉં, મારું સારું ધોન તારું મેલી દઉં.
આમ તો એ તો હરખાઈ નથી આવી બધું.
એવું.
ઓવા આવું આ રોટલા હા લો ભાગીને જ મેલે આ ડોશી હમણાં જતી તમે ભાગીને મેલતી કે હવાર વંગારો પણ અત્યારે કોમ આવી ગયેલો પકડો.
હમ. હમ. હાલો.
ઉભા લો, આ તેલની બહેની હા ઉભા ઉમર આવું આ મરચું આ દર
હમ. હા.
એ ડબ્બા તમે લઈ લો બધા, મને ફાવશે નહીં.
હા.
થોડો નાનો ડબ્બો લાવો, હું લઈ લઉં.
લો, મારે મેઠું લેવું હોય અને આ તપેલું, આ ચમચો લડો.
હમ. હા, રહી જીરું નહીં.
રહી જીરું નહીં, પતી ગયો, ચોઈ લાવું.
એટલે હું રાખો તમે તો તમે
હાલો, પતી ગયો, ચોઈ લાવવાનું હોય અડધી રાતે.
એવું
હોવે.
તમે પૂરતું રાખતો નહીં તમે.
હવે ડોસીને નાખવા એટલું એટલું જોવો એટલે પછી ચોઈ પહેરે.
એ વાત સાચી.
આ બધો સામાન તો લાવી દીધો, હવે ચૂલો શેનો બનાવશું?
રહી વગર તો મજા. હા.
ચૂલો
હા, પડે ને આપડે એ તો શું કરવાની હોય.
આપણે દેશી ચૂલો.
હવે દેશી જ જુઓ ને તારે.
હા, તો લાડો મેકો બધું તમે ભૂઈ
ચૂલા વગર તો મજા ના આવે ખાવાની.
લાડો, તને ચૂલો બનાવી દે ડો.
બનાવી દો. અમુક મેલજો, નકર તપેલું બધું પડશે પોય.
ના ના પર પેલા રોતી રોતી નહીં ખાધું આપણે, આ ચૂલા ઉપર રોતી ખાધું હોય ને.
પણ ત્યારે રોતા હતા મેં તો ખાડા કરતા હતા, તમે તો ખાડું તો હવે આપણે તો કરશું બધું પ્યાલી હળગાવી.
અત્યારે અડધી રાતે તને ચો ખાડો કરવો આપણે?
હા,
લાવો તપેલું માપીને જોઈ લઈએ, કમ્પ્લીટ આવી ગયું.
જોઈ લો. તમે બધું બધું તોડો કોઈ નાખો.
એક કામ કરો જુબા, તો એ તને થોડો લાકડો લેતા આવો અંદરી.
લેતા આવું. લો પકડો.
મેં કોણ ભૂઈ આ ડબ્બા ઉપર મૂકી દો.
માટી વાળું થા. હા,
નહીં થાય, ડબ્બા ઉપર મૂકી દો, એક ડબ્બા ઉપર ગમે તે.
ભાઈ.
કેટલી વાર તમે તો જલ્દી કરો ને.
તમે મેલી એવું તો તમારા ડોસી મેલતે જ નહીં આવતું. લ્યો,
આ ડોસીને મેલતા આવો પણ તમને લાવતા નહીં આવતું, લાકડો કાઢતા નહીં આવતું, ભાડો સોળો પણ નાખો.
થોડું એવું રાખી જ નહીં યાર.
તમને આવડતું નહીં કશું, એ બસ ખાલી ખાતા આવડે હ. એટલે ગામમાં નોમ લેટવો પડી ગયું હ કે લેટવા હ બે ડોહાઓ.
પણ તમારે કેવું હોય, તમારે બધું હાથે કરવાનું, અમારે દોર નહીં ને.
આ તમારા કારણે તો અમે બદનામ કરે, અમને બધા એમ કે લેટવા ડોહા લેટવા ડોહા, ગમે તે છોકરું આવડું હોય ને તો એમ કે લેજો તો લેટવા ડોહા જાય કે.
અમારે બધું કરી આલો. હા, આમ તો એમ રૂપિયા નંબર આવે એવું જ કે ને.
આમ તો ખાવા તો સારું સારું જોવે એટલે.
આવું તો પડે ને.
હા, જલ્દી લાવો લાકડો ડો, જલ્દી હરગાવો આ બધું આખું મેલીને.
હળગાવાનું તમારે મન નહીં આપે.
આમ તો તમને હળગાવતા સારું આવડે બધા ઘરે, આ તમને હળગાવતા નહીં આવડતું.
હે,
આમ બીજા ઘરે હળગાવ તો પેલો નંબર આવે હ.
એ તો વાત અલગ છે.
આમ તો બધા
એમાં આવું બધું ના લો, લાકડા ભાગ્યેલું તમે હળગાવો.
હા લાવો તાર આ બધું આખું મેલી, નકર ઊંધું પડશે હમણાં, પાછો પ્રોગ્રામ પાવ કેન્સલ થાય તો બીજું કશું ભાવ નહીં.
વાત સાચી.
લાવ,
ચૂલો હળગાવ તમારે રોજની પ્રેક્ટિસ એટલે.
આમાં તો રોજની પ્રેક્ટિસ છે. અમે તો ગેસ ઉપર બનાવીએ, આપણે રસોઈ કરીએ બધી એક નંબર જ હોય.
ઓતરા ચાતરા દાડે તમારી ડોશી જતી રહે.
બહારથી માણસો બોલાવી. હા, આપણને તો માણસો બહારથી બોલાવી પ્રોગ્રામમાં કે આવજો.
લાકડા નો કોટારા તમારા ડોશીને તો આવડતું જ નહીં.
અલા કોટાળો કોટાળો જો ઉભા, પેલા રહી જોયું કમ્પ્લીટ જ રહી માં.
શું કોટારા જુઓ?
આપણે લસણ પીતો, લસણ લસણ જલ્દી. અલા પીસી નહીં, તમે લસણ પીસો ને જલ્દી જલ્દી, પેલી રહી બળી જા.
લાવો પીછી નાખો.
એટલે સંજુબા, એ સંજુબા, શું કરો?
હોવે. કશું નહીં.
શું યાર કશું તમે તપેલું લઈને બેઠા હો? અરે લહણ પેલું ખોડી અને તમે કહો કશું નહીં.
આ લાવ જલ્દી, રહી બળી જાય.
લ્યો.
એટલે અમને તો કહો, અલ્યા દુર્ભા બોલો કી.
કશું કરતા નહીં.
હા, કશું નહીં કરતા. તું ઉપર જેવો હતી અત્યારે મારે.
હા,
નહીં યાર, કોણ યાર,
કશું કેવું નહીં. તું આથી ઉપર જતા ઉભો થઈ જતા.
કોણ?
તને કશું કેવું નહીં. તું આ
કશું કહેવાનું નહીં, તું જાન
ના
નાટક કર્યા તું જાજે
બુડ્યા.
શું યાર, કોકી યાર, ખાવું કરવાનું.
તાર. અમે બે પ્રોગ્રામ બનાવ્યા, અમારે રોટલી ખાવી છે ભંગારેલી.
એ રોટલી તો યાર મને બહુ ભાવે. હા,
તો ભાવતી હોય તો જા તારા ઘરે જઈને કે તારા કાકા ને તારા કાચી ના છે તને.
મારો કાકો હોઈ ગયો ચાંદનો.
ના, અમે તને કશું નહીં મળે.
અમે તો કોઈ નહીં મળે, ભાગ નહીં થાય આમાં.
આવું થોડું હોય યાર.
ના, તું અહીંથી ઉપાડવા કરજે.
બધું બરોબર, તને મળશે જ નહીં, તું જાન હોય.
હારાડો નહીં ખાવે તાપા જ દો.
એટલે આ તાપા બે આવવાના, તાપા બે તાપા નહીં દેવો, કાઢો આને.
એટલે ના યાર, તાપા જ દો યાર.
ના, બેહવા દો, મને તાપા જ બેહવા દો, હતો નહીં.
એટલે હોંચી તો લાયા નહીં જોરભા, હોંચી લેતા આવો.
હા, તમારા
અમારો રોટલો વઘારવા બેઠા
ઘરમાં પડી.
ગમે તો કમ પડી છે.
તમે તો યાર મોણા હોય યાર, કોઈ યાર.
એટલે તો લેતા આવો ને.
તો કમ પડી પણ
આપડા પનીર પડી છે તો પનીર બાજુ ચોક જુઓ.
તો તમે સામાન પૂરતો લાવતા નહીં.
ના, તમારું તપેલું ઊંધું થઈ જાય યાર. તમે હજી રોટલો વઘારો તો હાલ હવે તો લે રોટલો વઘારવાનો યાર.
એટલે ના થાય. એટલે હોંચી વગર ના ફાવતું નહીં. આ તો અમારે દેશી ચૂલા ઉપર બનાવી છે, આના જેવો સ્વાદ નહીં હતા. તો તમે ગેસ ઉપર રોટલા બનાવો, રોટલા તમારે બને. એટલે આ બધું નાખવાનું હજુ બાકી આ નાખવાનું ચાલુ, આ તમને દેખાતું નહીં?
તમે યાર મરચું તો નાશ્યું નહીં, મેં એમની શું તમે રોટલો વઘાર્યો?
બધું તૈયારી જ કરું નાખવાની.
એટલે આવું ના હોય યાર, તો જોયું તું તે ચીરથી મરચું નાખવાનું.
લો, તમારા ઘરમાં હોંસી તો મળી નહીં, આ લાયો હું કાકો.
એટલે આ તમને તો કશું નહીં મળો અમે તો.
એ જોરભા, એ
પણ તાર મરચું તો નાખ્યું નહીં.
અરે નાખવું તમે હાખો ને.
જોરભા, એટલે હું એમ જ કહું યાર, તમે કારીગર કેવા હોય યાર.
તમને કશું આવડતું જ નહીં.
અલે આ તમારે બધા કઈ કશું ખબર ના પડે, હજુ કોઈ ખાધા નહીં એ.
ચીરથી તો નખાય બધું જોયું તું.
લો આ.
હાખવાનું તમે બોલ્યા કેમ બેહો, હું નાખું મારી રીતે બધી. કેવી ખાવા, ચીખી કે મીડિયમ?
ના, મીડિયમ જ રાખો.
મીડિયમ રાખવી ને.
હવે આપણે તીખું નહીં થઈ જાય.
એ થોડું ચખાડજો.
ચાખવા તો કોઈ નહીં મળે.
ના, કોઈ મળશે નહીં તાર તાપુ તાપ ના જતો રે.
વથી તાપો તાપો તાપ નકર જતો રહે વથી ઉપર. તને ખોટો તને હોય તાપ પર બિહાર જ છે.
આવો તમે.
બહુ શીખું ના બનાવતા પા. હો.
ના ના, મીડિયમ મીડિયમ
તો હમો આમ બનાવજો હમું પા.
એટલે યાર તમે કારીગર લાયા, ચીરથી તો મરચું હળદર નાખા, આવા કારીગર તો હોય યાર.
લાવો જલ્દી.
કારીગર હવે આઈને રીતે કરવા દો તમે.
તમારો ભાઈ બને તમારા જેવો જ છો. તમારી જિંદગી તમે કશું કરવાના નહીં.
આમ જોજો, બરોબર નાખજો પા.
ના ના, કમ્પ્લીટ જ બનશે. તમે આમાં ઓગળા ચાટતા રહો.
અરે મેઠું તો નાખ્યું નહીં. લો, તમે છે ના કારીગર
અલા હા ખોડો પણ હજુ સાસ લેવા નહીં.
એટલે યાર આવો કારીગર તો હોય ને યાર.
પણ પેલા મેઠું જ નાખો, સાફ કરી દેજો.
અલા પણ પછી ખા ખોડો, પેલા હલાવ દો ને બધું ચોટા હે ને, તો તમને ખબર નહીં પડતી બધું આ ચોટા હ.
હા, રોટલો વઘારો, રોટલો વઘારવા બેઠા લે, આવતે હોય લે.
આવા ને આવા કારીગર લ્યો. આમ ખારું લૂન ના કરતા પા, માપે નાખજો મેઠું.
અલા તમને ના ખાવું પડે. તમે ખાલી એક વખત ખાવા તો એમ કે હા હા, શું રોટલા બનાવ્યા હશે.
એટલે હા, મને હાલો સાચું કહું જો હમણાં હાલ બધાને હાલ પડાય દે એ બનાવો.
ના, તું રહેવા દે, તને કશું નહીં આવડે.
તને ના આવડે. અમે પેલા ખેતરમાં પેલા પ્રોગ્રામ બનાવતા અનુકૂળ હતું પૂછો.
શું ના આવો ને આવો તમારે.
અલા આપણે સાસુ રહી ને અંદર.
ના, એ ચા તો નહીં ભાવતી, નહીં મજા આવે.
અરે શાહ વાળું મજબૂત બને યાર, મેં ખાધેલું ખરેખર
એટલે સાસુ મસ્ત
એવું સારું બને
મજબૂત બને.
લાગે, તમે ખાતા રહી જાઓ એક વખત ખાલી ખાલી ખો તો ખરા.
શું તમે એક દાડો ખાત ખરા ખાલી.
ઉભા હતા, લો હું સાસ લેતા આવું.
પણ બનાવજો હું ચા વેરો કે ના વેરો પણ.
હા, લાવતા રહેજો, હું સાસ લેતા આવું. હો,
મને તો કોઈ આવડતું નહીં.
ઓયલા આ ઓયલા ઓયલા ઓયલા
લો રાખો, હું લેતા આવું.
રાજપુર.
એ હું કહું ચખાડજો તો શું આવું કરો પેલા યાર.
હા, ના મેરા. હા, અમારે પૂર થાય એવું નહીં, તને ચોઈ તખારીએ.
એટલે થોડુંક જ પણ કહું,
ના મેર જ ના હોય પણ કોઈ કારણ.
એટલે એવું થોડું હોય યાર, કોઈ દાડો જરૂર પડશે
હા, જુઓ જો નકરો જો મોખન તળા જો, આજે જો વલોવી સાસ.
એવું
હોવે.
બતાવજો. એ મોખણ તો નહીં યાર, તમે યાર
અલા તારી નજર લાગશે, તું આખો રે ને. એક તો અત્યારે નજર નાખ્યા વગર હલાવો, થોડું થોડું હલાવો એટલે મને ખબર પડે.
બસ બસ યાર, પણ તમે હાવ કઠી કરી નાખ્યો.
ના, હજુ તો હજુ કાઢી, હજુ તો આવી છે સાસુ.
ટકણ એવું કાઢી જેવું કરીને મેલજે રાબલું રાબલું.
હલાવો હરખું, હલાવો હલાવો ભાઈ.
એટલે જ ને
બેડા બેડા પીવો બે જણા.
તો અલા તમે તો શું કરો, તમે તો હલાવતા જ નહીં આવતું હોય. લાવજો મારા જોડે, લાવો.
લોન તમે તમને ખબર
અરે યાર ચૂલો
તમે તો તપેલું બપેલું
તો મને કશું આવડતું નહીં, મને તો કશું આવડતું નહીં.
ભાજી નાખો યાર તમે તો કરા. આ ચૂલો તો બરોબર બનાવ્યા તમે,
હા, બેસી
એ વાત સાચી.
જો ખાલી ચે સુગંધ આવે આવે ને
સુગંધ તો મસ્ત આવે.
મને તો સારી આવે.
તો ભાઈ તાર સાસ વાસ નીકળી એટલે મસ્ત બને.
ચાખવા દો થોડું.
બધું બારી ના કુર્તા બધું તમે.
અલા ના બર, આમ જુઓ તો ખરા.
એટલે ચાખો ખાલી કેવું થયું?
ના હવે દે નહીં.
અલા હાથના ગાલ તું અહીંથી ઉપર ના તાર, તને તાપવા બેહવા દીધો એટલે, તને તાપવા
એટલે ચાખવા દો ખાલી યાર, જોવું કેવું હે.
ના,
બેહવા દીધો એટલે ને કાઢી મેલે હમણાં.
કશો વાંધો નહીં, તમે ખો તાન, તમે તમને ખવડાવું હળો.
અમે તો ખાવું જ ને.
અમે તો ખાવું જ ને.
હા ખો ખો,
બને શું કરવા
હા જો ઉપડો
કશો વાંધો નહીં, ખો. હવે હું તમને ખાવા દઉં, હળો. હવે ખો તમે. હવે બોલાવજો કુલદીપને, હવે એનું બધું રાહત આવવાના.
ઉતાર ને બળી જા બધું. હલાવ ખરી ને.
હલો ચકણી, જલ્દી ખાવું છે, મસ્ત જગ્યાએ મોકો હો. આ પેલા સંજુભાઈ જોરભા બે જણાને પ્રોગ્રામ કર્યો હો. આ તો ફટાફટ આવે તો હું એમને થોડી વાતો કરાવું, હેરાન કરું. હા જલ્દી આવજો ખાવા. એ હા. એટલે હું તો ખાલી મજાક કરતો હતો, એમાં ખાવું નહીં પણ બેહવા દો એમ કહેતો હતો.
એ બે હા બે છે ના પાડે.
ચાલશે ને, થોડી કોડી પડી ગયા તો.
હા,
આમ તો મસ્ત બની હે જો, સુગંધ તો આમ જો ખાલી સુગંધ તો જુઓ ખાલી,
ચાલે ચાલે, બહુ સારા હારી હારી હારી.
મોઢા પાણી આવે અત્યારથી અમાર તો.
શું યાર જે બાળો યાર અમારો યાર
હા,
જાના તને કને હોય બેસવાનું કીધું.
ઠંડી આવે યાર, ઘરે જવા મન થતું નહીં યાર, તમે બી તને પાડીને.
હા લેટવા તું અહીંથી ઉપર જજે, તું અહીંથી ઉપર જજે, મારે ખાવા બેહું.
એટલે યાર હોય તો બોલતી જ આવડતું નહીં યાર.
પણ તો જા, અમે ખાઈએ હવે શાંતિ.
હેડો. બની જી, આ લેટવા ઘરે કાઢો હવે તાન.
જો તો ઘરે નહીં જાવ લે, રાત અમે મોડ થઈ ગયું.
ના આપડે કોઈ મળતું થતું નહીં, આપડે કોઈ નહીં બોલતું.
અલે એને રહેવા દો, આપણે બે વાટકા લેતા આવું.
હવે તો બે તાપીએ.
શું કરો લે? એટલે કુલદીપ તું આવ્યો?
ઓવા
અલે આ ચોઈ આવ્યો પાહો.
હા બે બે એટલે મારો ભાઈ બને યાર.
શી ખબર, આ મને જ બોલાયો.
તો તારો ભાઈબંધો તારા ઘરે રાખ ને, અમારો એટલે હું લેવા બોલાયો?
અને તમારા ઘરે તાપવા આવ્યો.
તો તાપો તો અમે ખાવાના કોઈ તમે બેન હાલવાનું નહીં કોઈ.
હું તો તાપવા આવ્યો હું તો.
હા, કશું મળશે
શું બનાવે ખાવાનું?
એટલે એ અમને તો પેલી આને શું કહેવાય, સાહવાળી પેલી રોટલી વઘારી છે.
રોટલી બની
સવારે રોટલી બનાવી હે.
ઓવ જ ને તાણ.
એટલે મને તો જબર ભાવ લે.
એમ ઈ તો જબ્બર ભાવ પણ મારે નહીં હાલ.
એ ચમ નહીં હાલતા અમન?
કે તમારો લે મહેનત કરી અમે.
ના મળે ને.
તમે મહેનત કરાવો તો અમન ના કહેવાય?
ના ઘણું કરવા.
અરે નહીં માનતા યાર, નહીં માનતા, હું ચાંદ ન કહું.
પણ કેવું પડે ને તમારે અમન.
અલે જાના હોવાથી ઉપડો નથી.
તમે ઘરે જો ને, તમને નહીં હાલવાનું, ઘરે જાજો.
ના, આજ તમારે ખવડાવવું તો પડશે જ.
વાયકન વાયકન બેહી રે અમે.
આ તમારા બે જણના મગર જેવો મોઢો હોન આવી ગયા હોવાથી ઉપડો ન તાર મગર જેવો મોઢો લઈ.
વાયકન વાયકન બેરું તમે કહો, અમે વાયકન વાયકન બેઠા એટલે અમારે નહીં ખાવી જો.
ના, તમે જતા હશો, નજર લાગે તમને.
અમે તાપી હોય કાન,
હા, અમારે તો જ.
અલે એક કામ કરીએ, આ બેને થોડું થોડું હાલ દે ને કે આપણા પેટમાં આપણે ખોટું પેટમાં દુખશે.
અમે તાપી હોય કાન.
હા, તો વાંધો નહીં.
લગી લગી હાલ દઈએ. ઉભર હું વાટકા લેતા આવું. એક આટલી નોમ નોમ ની ખાલી ચાખવા હાલ દઈએ, બે છોકરો હો.
હા, લેતા. હા, ખાલી ચાખવા દે.
ઉભર હું વાટકા લાતા આવું ઘરમાં.
શું કરું, આ તો એની મારે બધું ખાઈ ગયો, પૂરું જ કરી નાખવાનું.
બધે બધું
આ તો ખાઈ ગયો, કશું બાજી નહીં મેલું.
કશું બાકી ના તો ગમ હાલો ને, એનાથી વધારે કે નાખો શું આવું કંજૂસ જો કરો.
તળિયે ચાપટ તળિયે ચાપટ કરી નાખી.
બધે બધું હોય, એમના ભાગમાં ના આબુ જોવો,
આ ગમે એમ સંજુભાન જોરબા બે ટેકણે થાય, બરોબર ને?
એમના ભાગમાં કશું આબુ જ ના જોવો, બધું આપણે ખાઈ જવાનું.
શું
હા, બસ.
અલે
વાતો કરે બે જણા?
કોઈ નહીં, એ
કોઈ નહીં,
આ જોરભા
તમારી પર્સનલ વાત.
કોક વાત. હા
આ લાવી દીધું. અડે
હા, કાતો તો
અમારી યાર પર્સનલ વાત ના આવી ભાઈ બંને યાર, તમે યાર વાપરતા વાપરતા.
પકડો, એ પકડ લે.
એટલે શું કોઈ માગવા બેઠા અમે તો વાટકો વાળો એમ યાર તમે
પેલો મોટો વાટકો આલો કે
ખાવાનું કે નહીં ખાવાનું? તો ભાઈ પકડા તાર.
ખાવાનું ખાવાનું.
પેલો મોટો વાટકો આલો.
એ બરોબર ભાઈ, આપણે
અલા મોટો વાટકો આ તો મારે રોજ ખાવાનું હોય, તારા લગીર ખાવું ને એક તો.
એ આ તો એ ચીજ થાળી લઈને બેઠા મોડી નહીં.
ઉભા પેલા
જો ને, આપણે તો નાના નાના વાટકા લઈને ફોલાઈ નાખે.
મહેનત અમે કરી છે. પેલા બેન હાલ થોડું થોડું.
પેલા બે થોડું થોડું હાલ દઉં. એ આમ કરી લે, વાટકો લાવજે તારો.
એટલે એમ નહીં, એટલે આ માગણ ના કરો તમે વાટકા પકડાયા તમે.
બરોબર, બસ બસ, એટલે એટલે
હા હા, આટલું તો બહુ થઈ ગયું. પકડ,
એ તમને શરમ આવે યાર.
શરમ નહીં આવતી તમે?
બરોબર, એ તો ચાખવા જ આલ્યું.
ખાલી ચાખવાનું કીધું એટલે ચાખવા જ આલ્યું.
એટલે આ તો યાર મોણા હકું એટલે.
એટલે આમાં વધારે પડી ગયું.
બસ, એટલે બસ.
પડે આપણે થોડું વધારે પડી ગયું અમે હરખું ને. હા કમ્પ્લીટ. હલો પકડ.
એટલે આટલું તો તમારો બાય ના ખાય યાર.
આ શું હ? બારો બારો બારો, માર નહીં ખાવું. લો તમે ચાલ લો. સમજો તો હું પાહુ વાળું તમે જજો.
મેલ દે, ના ખાવ મેલ દે, મેલ દે. ના ના, પણ પાછું નહીં
પાહુ વાળું,
ના ના ના,
આલું,
પાહુ વાળું માર નહીં લેવું.
હા
પાહુ વાળું પણ
પાછું આલું જ નહીં.
આ તો લાવ પાછું વાર દઈએ.
હા, પણ હું વાળું તમારે મારે હું કોણથી મારું ઓછું ખાવું હતું તો
એટલે એ
હા અલે
એ રવા દે, એટલે રવા દે.
એટલે
એ કુલદીપ
જાના નહીં, આટલું
રવા દે ભાઈ.
રવા દે, એ કુલદીપ રવા દે.
બહુ થઈ ગયું તમારે.
હા,
લે આપડે પકડો
એટલે આ તો યાર હાલતા ને આપણે આવું શું આટલું શું ખાવાનું લે જોજે.
કશું વાંધો નહીં, આપણે હાલ એ તો
પકડો.
બસ એટલે મન તો હતા એટલે હાલો.
હેરાન તો દી આસ્તે ને તો ઉસુ ઉસુ હાલો, પછી આપણે તપેલું લઈને નાહી જઈએ.
તો આટલું આપણે મોઢું ના હવા એમ હતો,
અને એ તો તને ખાવું પડશે, મફતી ખાવું નહીં મય યાર, તારા પેટ ભરવું જો.
પણ આજુ ના બે જેવું કરે.
હા આપડે તો ધરેન ધરેન ખાઈએ, એ આલુ જ નહીં બે જણ ને.
હા,
આટલા આઈને બેસી ગયા.
મસ્ત ભાઈ.
પછી બની મેં તો ચાખી નહીં.
તમે કહો, હું તો અત્યારે ચાખું છું કે શાહ વાળી મેં કદી ખાધી નહીં.
હા ચાખો ખાલી એક વખત
હા, બરોબર.
શું યાર તમે યાર કોઈ મોણો હોય યાર.
ખો તો ખરા છે એવું બની એમ.
અમારે હાલ લગી લગી રહ્યા તમે વાટકું બની બેહી ગયા.
રોટલી તો સારી બની, મસ્ત બની છે.
બની તો હારી હો.
શું યાર, તમારા મોટા જેવી બનાવી
નહીં હારી બની તોય.
મેલે મેલે
લ્યો.
હા તો મેં કીધું લાવો લે.
નહીં હારી.
નહીં ખાવી.
મેલે એ ભાઈ મેલે.
હવે તાર ના ખાવ લાય.
હા એટલે ખાઈએ તો ખાઈએ.
ના ના મળે હવે.
પેલી તારો વાટકો લે કે મારો વાટકા કરું.
એટલે મેં વળી મૂકી દીધું યાર,
એ મેલે ભાઈ.
લઈ લે પાહો સનો ના હાલો.
દોડે કરી મેં મૂકી દીધું.
લઈ લે પાહો. એ વાટકો હાલો ભાઈ પાહો ને.
તું હાલ મને, તું હાલ મને, મને તું હાલ.
ના ના મળે.
તારો લે કે તું
એટલે મારે લઈ ગયા, હવે હાલતા નહીં.
તો પાહો ચો પણ આવો તારે તાને.
બાજવા દે બેન, આપણે ખાવા નીકળો.
તે ક્યાં કરવાનું
એટલે આપણે ખાવાનું કરો.
લે મારે નહીં ખાવો હવે.
હા ના ખાવ તો મેં કીધું તું એ
યાર, પથારી ફેવરી હતું કઈ.
ઓમાં વાટકો વાટકો.
બોલ.
આટલું બધું ખાઈ જેમ કે નહીં ખાવું.
એટલે તું કોઈ ખારું લાવે ને ભાઈ.
હારું હારું હવે આપણે હે ચોરું ચોરું હાલે ને આપણે ફોલાઈ નાખે.
એટલે હો મારે
એટલે અહીંયા પેલી બાજુ જાય અને કે અમે ઘરે જઈને તપેલું ઉઠાઈને હેડવા.
નહીં, હવે મને યાર ચેનલ ચા હું આવે ને તારના. હા હા, નહીં ખાતા યાર.
તપેલું ઉઠાઈને આપણે હેડવાન કરે હેડવા.
ચો ખાય.
શું કરો લે અમે જે ઘરે
હા તો
ઉપર ઉપર.
બા આપણે લઈને જતા રે.
હા કશો વાંધો નહીં, આટલી જ વધી, આટલી જ ખેલી.
એટલે આપણે આટલે પણ કેટલી બધી આપણે મહેનત કરી.
મેં તે લઈને જતા શું કરશું?
કાલ સવારે એમની વાત તા નવા આવું આવું તો ચાલતું હશે તમ કોઈ
હવે અત્યારે ને અત્યારે ના ના ચાલે ને. આ કશો વાંધો નહીં, આટલી જ ખાઈ લો.
આપણે બધી મહેનત કરીને લઈને જતા રે.
હવે કશો વાંધો નહીં, આટલી ખાઈ લો. હવે વધી લઈ લો તમારું ઓછી પછી. આપણે લેતો એના કારણે એનું આ પરિણામ આવ્યું.
એ વાત સાચી છે.
હા તાન હાલ દેવાનું તો.
લેટો નતા કરવા હાલ દેવાનું તે થોડું વધારે વધારે.
હા હા તાન હવે સમુદાય રે લ્યો, આ થોડુંક જ મળ્યું આપણને, થોડું મળ્યું ઘરનું.
આ તો થોડું થોડું મળ્યું એમ તો બધું વધારે તો મળત ને. એ તો વાત સાચી જ છે. એ તો એવું જ થાય. હેડો તાન.
હા ખાઈ લો આટલું.
હા.
જોયું બરોબર ને પેલા હવે આપણે હાલતા નતા આપણે.
હવે મજા આવી મારે ને. ચાના ચાના હાલતા નતા. હવે શાંતિ કરે જઈને બેઠા બેઠા ખાઈએ, મોજ કરીએ ફૂલ.
આ જો હવે ખીચડી આપણે. હા હવે પેલા આપણે
હવે એના બે જણા ટેન્શન નહીં, ગમે એમ જોડ થોડું ખાય, હાલતા નતા.
પેલા બે પણ શું કરશે આપણે?
હવે શાંતિ જઈને ખાઈને સુઈ જવાનું.
હો.